નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ એટલે કે આપણે યુટ્યુબ ચેનલની આપણે નવા નવા વીડિયો લાવતા રહીશું કબૂતરના. તો મિત્રો, ગરમી આવી ગઈ છે, તો મિત્રો કબૂતરને આપણે આ ઘરમાં હતા તેમાંથી બહાર કાઢી દીધા છે. ગરમી અહીંયા પાંજરા અંદર પવન અડે, હવા અડે એટલા માટે. મિત્રો, નર નારી કબૂતર છે બંને. કબૂતર કેવા લાગે છે? ઉડાન પણ જોરદાર છે આમની. અને બીજા બે કબૂતર અહીંયા છે, પાંજરાની અંદર પૂરેલા છે મિત્રો. અને સાંજને સવાર બહાર કાઢવામાં આવે છે. અને પાણી પીવાનું પણ છે, દાણા પણ છે મિત્રો. બીજા કબૂતર બે અહીંયા છે અંદર. અને ગરમીના કારણથી અમને બહાર લાવ્યો છું. અને આપણે પાંજરું પણ બનાવીને લાવી દીધું છે મિત્રો. તો મસ્ત છે પાંજરું પણ અને કબૂતર પણ મસ્ત છે. અહીંયા જોઈ શકો છો મિત્રો, ચાર કબૂતર છે. બધા થઈને આપણા જોડે સો કબૂતર છે. તો જોડી છે બંનેની. તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો મિત્રો. અવનવા વીડિયો આવતા રહેશે. કબૂતર ખરીદવા માટે અથવા જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.